નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અગત્યની આવાસ યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે dr ambedkar awas yojana. આ યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે રૂપિયા 1,70,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. યોજના વિશે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તો મિત્રો, આપણે વાત કરી લેશું આજે dr ambedkar awas yojana છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે. તો કે મિત્રો, રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જાતિના લોકો છે, એટલે કે જે એસસી કેટેગરીના લોકો છે કે જેમની પાસે ખુલ્લો પ્લોટ તો છે પરંતુ રહેવા માટે યોગ્ય મકાન નથી, અથવા તો જે મકાન છે તે કાચી ગાર માટીનું મકાન છે, અથવા તો જર્જરિત મકાન છે કે ઘાસપુરા ટાઈપનું મકાન છે, તો તેવા વ્યક્તિઓને પાકા મકાનનું બાંધકામ કરવું હોય તો પાકા મકાનના બાંધકામ કરવા માટે આ dr ambedkar awas yojana અંતર્ગત તેઓને સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ આપણે સહાય વિશે કે સહાય કેટલી અને કેવી રીતે મળવા પાત્ર થશે. તો કે આ યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે અલગ અલગ 4 હપ્તામાં રૂપિયા 1,70,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે કે જેમાં મિત્રો પહેલો હપ્તો છે તે વહીવટી મંજૂરી મળશે એટલે રૂપિયા 30,000નો મળવા પાત્ર થશે. બીજો હપ્તો છે તે મિત્રો અહીં આવાસનું બાંધકામ લિન્ટલ લેવલ સુધી પહોંચશે એટલે બીજો હપ્તો 80,000નો મળવા પાત્ર થશે. ત્રીજો હપ્તો છે તે મિત્રો આવાસનું બાંધકામ છે તે રૂફકાસ્ટ લેવલ એટલે કે છત ભરાઈ જશે એટલે 50,000 રૂપિયાનો ત્રીજો હપ્તો મળવા પાત્ર થશે. જ્યારે ચોથો હપ્તો છે તે રૂપિયા 10,000નો આપવામાં આવશે. શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થઈ જશે એટલે રૂપિયા 10,000નો ચોથો હપ્તો છે તે મળવા પાત્ર થશે. આવી રીતે અલગ અલગ 4 હપ્તામાં રૂપિયા 1,70,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ આપણે યોજનાના નિયમો અને શરતો વિશે. તો કે આ યોજનાનો લાભ છે તે ગુજરાત રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જાતિના લોકો છે તેઓને જ મળવા પાત્ર થશે, એટલે કે જે એસસી કેટેગરીના લોકો છે તેઓને જ આ યોજનાનો લાભ છે તે આપવામાં આવશે. જો તમે મિત્રો એસટી કેટેગરીમાં આવતા હોય તો હાલ અત્યારે વ્યક્તિગત ધોરણે આવાસ યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ શરૂ છે, તમે તે યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. તે સિવાય તો કે અરજદારના કુટુંબની જે વાર્ષિક આવક છે તે રૂપિયા 6 લાખ કરતા ઓછી હોવી જોઈએ. જો રૂપિયા 6 લાખ કરતા વાર્ષિક આવક વધી જતી હશે તો પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર થતો નથી. અરજદારની ઉંમર પણ નક્કી કરવામાં આવેલી છે. અરજદારની ઉંમર છે તે ઓછામાં ઓછી 21 વર્ષની હોવી જોઈએ. જો 21 વર્ષ કરતા ઓછી ઉંમર હશે તો પણ આ યોજનાનો લાભ છે તે આપવામાં આવતો નથી. અરજદારે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની અન્ય આવાસ યોજનાનો જો લાભ લીધેલ હશે તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી. જ્યારે મિત્રો તમને પહેલો હપ્તો આપવામાં આવે રૂપિયા 30,000નો, એટલે તે તારીખને ધ્યાનમાં રાખી અને 2 વર્ષની અંદર તમારે મકાનનું બાંધકામ છે તે પૂરું કરી દેવાનું રહેશે. જો 2 વર્ષ કરતા વધારે સમયગાળો થઈ જશે તો જે હપ્તાની બાકી રહેતી રકમ છે તે તમને મળવા પાત્ર થતી નથી. તે સિવાય તમે જે મકાન બનાવો છો તો તે મકાન ઉપર રાજ્ય સરકારની આંબેડકર આવાસ યોજના એવી મિત્રો તમારે તકદી છે તે મકાન ઉપર લગાવવાની ફરજિયાત રહેશે.
વાત કરી લઈએ અરજી ફોર્મ વિશે કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારોએ ઈ સમાજ કલ્યાણનું જે પોર્ટલ છે તે પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે esamajkalyan.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. હાલ મિત્રો, અત્યારે વર્ષ 2025 માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ કે અરજી ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કે અરજદારનું આધાર કાર્ડ છે, અરજદારનું રેશન કાર્ડ છે, જાતિ અથવા પેટા જાતિનો દાખલો છે, રહેઠાણ અંગે કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે, જેમ કે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે તે રહેઠાણના પુરાવા તરીકે તમારે આપવાનું રહેશે. બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે તે આપવાનું રહેશે. આકારણી પત્રક છે તે આપવાનું રહેશે. જે જમીન ઉપર મકાનનું બાંધકામ કરવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ જે આપવાની રહેશે કે તેમાં મિત્રો, તલાટી કમ મંત્રી અથવા તો સિટી તલાટી કમ મંત્રી કે સર્કલ ઇન્સ્પેક્ટરની સહી ફરજિયાત હોવી જોઈએ. મકાન બાંધકામ કરવાની રજા ચીઠી છે તે ફરજિયાત આપવાની રહેશે. એકરારનામું છે, સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર છે, લાભાર્થીનો જમીન સાથેનો ફોટોગ્રાફ છે તે આપવાનો રહેશે. સ્વઘોષણા પ્રમાણપત્ર છે, વેરા પોઈન્ટ છે. જો અરજદાર વિધવા હોય તો પતિના મરણનો દાખલો આપવાનો રહેશે. તો અરજી ફોર્મ ભરતી વખતે તમારે આટલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો એ રીતે મિત્રો, ગુજરાત રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીના જે ઘર વિહોણા લોકો છે તો તેના માટે અગત્યની આવાસ યોજના કહી શકાય ડોક્ટર આંબેડકર આવાસ યોજના, કે જે યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે રૂપિયા 1,70,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.